નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું. તો સજ્જનો, આ યુએસ પ્રેસિડેન્ટના ટેરિફે તો અફડાતફડી મચાવી દીધી છે વિશ્વ આખામાં અને જવલ્લે જ બનતી હોય તેવી ઘટના ઘટી છે શુક્રવારે. આખી દુનિયાના સ્ટોક માર્કેટ તો ઘટ્યા જ, સાથે સાથે યુએસ ડોલર, સિલ્વર, ગોલ્ડ અને ક્રૂડ ઓઇલ પણ ઘટ્યું અને આ બધું એક સાથે ઘટે તેવું લગભગ ઓછું બનતું હોય છે, પરંતુ આગળ વાત થઈ તેમ એક અફડાતફડીનો માહોલ સર્જાણો છે અને આમાં કયું કારણ જવાબદાર છે તેની સ્પષ્ટતા કરવાની હવે કોઈ જરૂર નથી, કારણ કે દુનિયા આખી જાણે જ છે સમગ્ર મામલાને. હવે યક્ષ પ્રશ્ન એ છે કે આગળ થશે શું, કારણ કે આ કોષનો ડામ કીડી તો શું, અમેરિકા પણ ખમી શકે તેમ નથી તેવું અમેરિકાના સ્ટોક માર્કેટ નિષ્ણાંતો અને અર્થશાસ્ત્રીઓએ સ્પષ્ટપણે બતાવી દીધું છે. આ બાબતમાં આપણે જો બારીકાઈથી અભ્યાસ કરીએ ને તો ટ્રમ્પ સાહેબના નિવેદનો પણ બદલાતા રહે છે. જ્યારે ટેરિફ લાગુ કર્યો ત્યારે તેઓ ખૂબ જ મજબૂતાઈથી બોલતા હતા, ત્યાર પછી એવું બોલ્યા કે તેઓ કોઈ પણ દેશ સાથે ચર્ચા કરવા માટે તૈયાર છે. અને બીજી વાત કે જાહેરાત સમયે ફાર્મા સેક્ટરને છોડી દીધું હતું, જેના પ્રત્યાઘાત સ્વરૂપે આપણા માર્કેટમાં ગુરુવારે ફાર્મા ઇન્ડેક્સ 2.30% પ્લસ રહ્યો અને પછી નિવેદન બદલ્યું કે ફાર્મા સેક્ટરમાં પણ ટેરિફ લાગી શકે છે, જેનું રિએક્શન આપણા માર્કેટમાં પણ ફાર્મા સેક્ટરમાં શુક્રવારે દેખાણું. હવે વાત કરીએ આવનાર સમયમાં શું થઈ શકે અને તેના કયા રીઝન હોય છે. તો કોઈ પણ લોકશાહી દેશના પોલિટિશિયન હોય, નેતા હોય, તેઓ પોતાના નિર્ણયમાં ભલે ગમે તેટલા મક્કમ હોય તો પણ જે તે દેશના ઉદ્યોગપતિઓની વાત માનવી પડતી હોય છે અને ઉદ્યોગપતિઓ તેમની વાત મનાવી લેવા માટે સક્ષમ પણ હોય છે, કારણ કે આ ઉદ્યોગપતિઓને આ નેતા અને સત્તાધીશોને વારંવાર અલગ અલગ કારણોસર જરૂર પડતી હોય છે. પછી વાત ચંદ્રબાબુ નાયડુની હોય, નવીન પટનાયક હોય કે નીતિશ કુમાર હોય, બહુમતી પુરવાર કરવાની હોય, બિલ પસાર કરવાનું હોય, સદનમાં મતદાનના સમયે કોઈ સભ્યને ગેરહાજર રાખવાના હોય કે વાત હોર્સ ટ્રેડિંગની હોય, આ બધી સોદાબાજી ઉદ્યોગપતિઓ વિના શક્ય નથી. માટે પોલિટિશિયનો અને સત્તાધીશો ઉપર કાબુ અને કંટ્રોલ ઉદ્યોગપતિઓનો હોય છે. હવે ક્વેશ્ચન એ થાય કે ટ્રમ્પ સાહેબ તો જિદ્દી અને મક્કમ છે, તેઓ પારોઠના પગલાં ન ભરે. એલા ભાઈ, ગમે તેવા જિદ્દી અને મક્કમ હોય તો પણ પીછેહઠ તો કરવી જ પડે.
2016માં નોટબંધી આવી, સરકાર તેના નિર્ણયમાં મક્કમતાથી અડગ રહી અને તેના વરવા પરિણામો દેશની જનતાએ ભોગવ્યા. ત્યાર પછી એવું બન્યું કે સોનાના દાગીનાના વેપારીઓ એટલે કે સોની મહાજનને ટેક્સ બાબતે સરકાર સાથે વાંકું પડ્યું અને સોની મહાજને દેશવ્યાપી હડતાલ પાડી, તેમાં પણ સરકાર ન ઝૂકી. પછી તો નક્કી જ થઈ ગયું હતું કે હમ ઝૂકને વાલે મેં સે નહીં હૈ. પરંતુ સમય જતા દેશના ખેડૂતો સાથે જોડાયેલું એમએસપી બિલ સદનમાં બહુમતીના જોરે પસાર કરી દીધું. દેશના ખેડૂતોએ તેનો કાળો કાયદો કહીને વિરોધ કર્યો, આંદોલનો કર્યા. સરકાર અને સત્તાધીશો એના એ જ હતા. ભૂલ સ્વીકારીને કાયદો પરત લેવો પડ્યો, જેને દેશ આખો જાણે છે. અને ટ્રમ્પ સાહેબ કાંઈ જડતાની હદે જિદ્દી નથી, થોડા ફ્લેક્સિબલ છે. જેની આગળ વાત થઈ ગઈ તેમ વાત ફેરવી પણ શકે છે. અને આ તો ઇમ્પોર્ટ ડ્યુટીની વાત છે, જેમાં વધારો ઘટાડો તો કોઈ પણ દેશ કોઈ પણ સમયે કરી જ શકે છે. ટેક્સ વધાર્યો છે તો ઘટાડી પણ શકે છે, આપણા જીએસટીની જેમ જ. આ કંઈ નોટબંધી તો છે નહીં કે અડધી સાલ છે અને અડધી નહીં ચાલે તેવું ન બની શકે. ટેક્સ તો ગમે ત્યારે ઘટાડી પણ શકાય છે અને વધારી પણ શકાય છે, અને તે પણ ફરજ પડે ત્યારે ઘટાડવો પડે. આગળ જે ઉદ્યોગપતિઓની વાત કરી તેનું અનુસંધાન અહીંથી મળશે કે ચૂંટણી લડવી, સત્તામાં આવવું અને સત્તામાં ટકી રહેવું, આમાં ઉદ્યોગપતિઓની જરૂર પડે જ છે. અને હાલના સિચ્યુએશન એવી સર્જાણી છે કે જેફ બેઝોસ હોય કે માર્ક ઝકરબર્ગ હોય, એલન મસ્ક હોય, આ દરેકની કંપનીના સ્ટોક ઊંધા માથે પટકાઈ ગયા છે. એલન મસ્કની ટેસ્લાનો સ્ટોક તો ગઈકાલે 10.5% ડાઉન ગયો છે, એટલે રેલો તો તેઓના પગ નીચે સીધે સીધો આવ્યો છે. અને પાછા આ બધા પાવરફુલ લોકો છે. એલન મસ્ક તો જમણા હાથ સમાન છે ટ્રમ્પ સાહેબના, અને આ બધા વેપારી બુદ્ધિના માણસો તેની કંપનીની માર્કેટ કેપ ઘટી જાય છતાં જોયા કરે અને શાંત બેસે તેવું તો બનવાનું જ નથી. માટે તેઓના કહેવાથી પણ આ મામલે ફેર વિચારણા કરવી પડશે અને આમાં જોગવાઈ પણ છે ફેર વિચારણાની. તો સજ્જનો, આ સાથે આજની આ ચર્ચા એ પૂરી કરીએ છીએ. જો આપને ચર્ચા પસંદ આવી હોય તો લાઈક અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી કરું છું. નમસ્કાર.